આજની રાત્રિ અને આવનાર 24 કલાક ગુજરાત માટે અતિ ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે મિની વાવાઝોડું, લો પ્રેશર અને ડીપ ડિપ્રેશનની સાથે હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવા ગુજરાત ઉપર પોતાની ઘાત દર્શાવતા જોવા મળવાના છે. આંધી, વંટોળ અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ફરી એકવાર અંધારપટ છવાતો જોવા મળવાનો છે. ઠેર ઠેર વિસ્તારોમાંથી બદલાતી સિસ્ટમની દિશાઓ ગુજરાતમાં પોતાનું સંક્રમણ દર્શાવતી જોવા મળવાની છે. ગુજરાતના વિસ્તારથી લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો સુધી મજબૂત સિસ્ટમનો ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના દરિયામાં તોફાની પવનોની હલચલ, અરબ સાગરના દરિયાની અંદર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અને હિન્દ મહાસાગરના દરિયામાં ચોમાસાનું અત્યારે ભયંકર દબાણ અને તીવ્ર સંક્રમણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. દેશના અનેક રાજ્યો ઉપર માવઠારૂપી સિસ્ટમના ભયંકર વરસાદને લઈને ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુર, બેંગલુરુ, મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારથી શ્રીલંકાના તટીય વિસ્તારો, મંગલુરુ અને બેંગલુરુના વિસ્તારની સાથે ગુજરાત ઉપર ફરી એકવાર રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઘોર અંધકારની વચ્ચે કાળા ડિબાંગ વાદળોને ફાટીને વીજળી વીજળી ચમકારા કરતી હોય તેમ ગુજરાતમાં ભયંકર મેઘગર્જનાની સાથે અનેક જિલ્લાઓમાં વરસાદને લઈને ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે જ ભારે અને તોફાની પવનની તીવ્રતાની અંદર પણ ગુજરાત ઉપર પલટાવ આવતા જોવા મળી શકે છે. હાલ ગુજરાત ઉપરથી નવી નવી સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને શિયર ઝોનના મજબૂત ઘેરાવા અત્યારે ગુજરાતમાં બનતા જોવા મળી રહ્યા છે અને નવા નવા ઘેરાવાની સાથે પાકિસ્તાનના વિસ્તારથી ગુજરાતના વિસ્તારમાં હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ, અરબ સાગરના દરિયાથી લઈને ગુજરાતના તટીય વિસ્તારમાં લો પ્રેશર સિસ્ટમનું ભયંકર જોર અને પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર બે બે હાઈ પ્રેશર સિસ્ટમ હવે ગુજરાત તરફ ગતિઓ કરતી હોવાને લઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન સિસ્ટમની તીવ્ર હલચલ ગુજરાતમાં ભયંકર જોર અને અસરો દર્શાવતી જોવા મળવાની છે. તો ગુજરાતની અંદર ચોમાસાને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે? પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને ગુજરાતમાં ભૂક્કા કાઢી નાખે તેવા ભયંકર વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે?
હવે પછી સિસ્ટમનું દબાણ કેવું જોવા મળવાનું છે અને ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આવનારી 24 કલાકથી કેવા વરસાદને લઈને શું આગાહીને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, તે ઉપરાંત કયા કયા પંથકોની અંદર વધી રહેલા સિસ્ટમના ગતિવિધિ અને નવા નવા લો પ્રેશરને લઈને ગુજરાતમાં ક્યારથી નક્ષત્ર બદલાતું જોવા મળી શકે છે અને ભારે વરસાદનું નક્ષત્ર ગુજરાતમાં ક્યારથી શરૂ થતું જોવા મળી શકે છે અને સાથે સાથે ખેડૂતો માટે પણ વાવણી લાયક વરસાદ ગુજરાતની અંદર ક્યારે જોવા મળશે, સાથે સાથે દેશના કયા ભાગોમાંથી ચોમાસાની ગતિવિધિઓ શરૂ થતી જોવા મળશે અને કઈ તારીખ દરમિયાન ચોમાસાની અસરને લઈને દેશના અનેક રાજ્યોની સાથે સાથે ગુજરાતની અંદર પણ વરસાદ રૂપી અને માવઠા રૂપી સિસ્ટમનું કેવું સંક્રમણ જોવા મળી શકે છે, જેની સચોટ અપડેટ દર્શાવવામાં આવી રહી છે. તો સૌપ્રથમ ભારતીય હવામાન વિભાગ પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતના હવામાનને લઈને ચોમાસાને લઈને શું શું નવી આગાહી કરવામાં આવી રહી છે તેની સવિસ્તૃત વિગત મેળવીએ. ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર, કારણ કે ગુજરાતમાં હજી પણ તોફાની પવનની તીવ્રતા સાથે કઈ તારીખ સુધી વરસાદ જોવા મળશે જેને લઈને નવી નકોર અને સચોટ આગાહી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર હજુ પણ 2 દિવસ પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને પરેશ ગોસ્વામી દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના હવામાન વિશે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે રાજ્યમાં હજુ પણ 2 દિવસ સુધી વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અહેમદાબાદ, આણંદના જિલ્લાથી પંચમહાલ, સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ, અમરેલી, બોટાદ, મોરબી, જુનાગઢની સાથે ગીર સોમનાથના વિસ્તારથી દીવના પંથકોમાં વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને જુનાગઢના વિસ્તારોથી પોરબંદર સહિતના જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પાછલા 2 દિવસની અંદર ગુજરાતમાં વરસેલો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ વરસવાને લઈને રોડ રસ્તાઓ ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી ચૂક્યા છે અને આગામી દિવસોમાં જેમાં 3થી 5 ડિગ્રી સુધીના ટેમ્પરેચરની અંદર વધારા થવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર 22 મે સુધી ચોખ્ખું વાતાવરણ જોવા મળવાનું છે. 2 દિવસ વાદળો ગુજરાતમાં હજી પણ જોવા મળી શકે છે, જેને લીધે તાપમાનની અંદર ધીમી ગતિએ ઘટાડો થતો હોય તેમ ઘટાડો જોવા મળશે ને જે બાદ 2 દિવસ પછી ગુજરાતની અંદર ભયંકર ગરમી પડતી હોય તેમ 40થી લઈને 42 ડિગ્રી સેલ્સિયસ સુધીની ભયંકર ગરમી અને ટેમ્પરેચર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. આજે અને આવતીકાલ દરમિયાન વરસાદીય માહોલ ગુજરાતમાં છવાયેલો જોવા મળી શકે છે. જો કે ત્યારબાદ રાજ્યની અંદર ફરી એકવાર ગરમીનો અનુભવ થશે. આગામી 7 દિવસ દરમિયાન રાજ્યની અંદર 3થી 5 ડિગ્રી તાપમાન વધવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આજે પણ રાજ્યના તમામ જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળે ગાજવીજ સાથે મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાતની અંદર પવનની તીવ્રતા 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું ભારે જોર જોવા મળી શકે છે. પાછલા 24 કલાકની અંદર ગુજરાતમાં 19થી વધુ તાલુકાની અંદર ભારે વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારોની અંદર 2 ઇંચથી 3 ઇંચ સુધીના વરસાદ ખાબકતા ઠેર ઠેર વિસ્તારોની અંદર ભયંકર પાણીનો ગરકાવ જોવા મળી ચૂક્યો છે. સાથે સાથે 24 મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીઓને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, વરસાદ વિશે વાત કરતા પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર 24 મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. 28 મે સુધી પવન સાથે વરસાદ જોવા મળી શકે છે અને આ વખતનું ચોમાસું ખૂબ જ સારું રહેશે. નૈઋત્યના ચોમાસાની અંદર 98થી લઈને 106% સુધીના વરસાદની શક્યતા ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. ત્યારે જે માવઠું અત્યારે થઈ રહ્યું છે તેની કોઈ અસર ચોમાસા ઉપર નહીં જોવા મળે. એટલે કે અત્યારે જે ગુજરાતની અંદર અને દેશના ભિન્ન ભિન્ન ભાગોની અંદર માવઠારૂપી સિસ્ટમના કારણે જે અસરો થઈ રહી છે અને આ અસરને લઈને ચોમાસામાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં આવે. સાથે સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આજે અને આવતીકાલ દરમિયાન પણ પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ભયંકર પવનની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ચોમાસાની વાત કરતા હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે, ચોમાસું નિર્ધારિત સમય કરતા 4 દિવસ વહેલું આવી શકે છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું છે કે આ વખતે ચોમાસું નિર્ધારિત સમય કરતા 4 દિવસ દેશની અંદર વહેલું પહોંચી શકે છે. દક્ષિણી પશ્ચિમી ચોમાસું 27 મેના રોજ કેરળના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પહોંચેલું જોવા મળી શકે છે. જોકે સામાન્ય રીતે દર વર્ષે 1 જૂનના રોજ ચોમાસું છે જે કેરળ આજુબાજુના વિસ્તારોની અંદર પહોંચતું જોવા મળતું હોય છે. કોટાના વિસ્તારથી ભરતપુર સહિતના રાજસ્થાનના ઘણા ભાગોની અંદર પાછલા 2 દિવસની અંદર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે 30 જિલ્લાની અંદર વાવાઝોડા સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સમગ્ર મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર વાવાઝોડા, વરસાદ અને ગાજવીજ સાથે ભયંકર ચેતવણી પણ દર્શાવી દેવામાં આવી રહી છે. સાથે સાથે વર્ષ 2025ના ચોમાસાને લઈને પણ નવી આગાહી અને નવું પૂર્વાનુમાન દર્શાવી દેવામાં આવી રહ્યું છે. ચોમાસું 27 મેના રોજ કેરળે મિત્રો પહોંચી જવાય તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આ વખતે ચોમાસું 4 દિવસ વહેલું આવે તેવી શક્યતા દેશ માટે દર્શાવવામાં આવી રહી છે અને કેરળના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર 27 મેના રોજ આ ચોમાસું પહોંચી જાય જેવી પણ આગાહી કરી દેવામાં આવી રહી છે. હવામાન વિભાગના મતે જો ચોમાસું 27 મેના રોજ આવશે તો રેકોર્ડ બની જવાનો છે. જી હા મિત્રો, 16 વર્ષ પહેલા પહેલી વાર, એટલે કે 16 વર્ષની અંદર આ પહેલી વાર એવું ચોમાસું હશે કે જે વહેલું ચોમાસું આવવાનું છે, કારણ કે 2009ની અંદર 23 મે અને 2024માં 30 મેના રોજ કેરળની અંદર ચોમાસું પહોંચ્યું હતું. આ ઉપરાંત 2018ની અંદર 29 મેના રોજ ચોમાસું કેરળમાં પહોંચેલું હતું અને આ વર્ષે જો 27 તારીખના રોજ ચોમાસું કેરળમાં પહોંચે તો રેકોર્ડ બનશે, કારણ કે 16 વર્ષ પછી આ વર્ષ એટલે કે 2025નું વર્ષ એવું સાબિત થશે કે 16 વર્ષ પછી વહેલું ચોમાસું દેશની અંદર પ્રવેશ કરતું જોવા મળી શકે છે. 1 જૂને કેરળમાં ચોમાસું પહોંચ્યા પછી ચોમાસું 8 જુલાઈ સુધીની અંદર અન્ય રાજ્યોને આવરી લેશે અને આઈએમડી વિભાગના જણાવ્યા અનુસાર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં 8 જુલાઈ સુધીની અંદર ચોમાસાની ભયંકર અસરો જોવા મળશે અને ગાજવીજ કડાકા ભડાકા સાથે 8 જુલાઈ સુધીમાં અનેક રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. 27 સપ્ટેમ્બરની આસપાસ રાજસ્થાનથી લઈને પરત ફરતું હોય તેમ આ ચોમાસું પરત ફરતું જોવા મળી શકે છે અને 15 ઓક્ટોબર સુધીમાં ચોમાસું પૂર્ણ થતું જોવા મળી શકે છે. આમ ખાસ કરીને આવતા મહિનાની પહેલી તારીખ દરમિયાન દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં આ વર્ષના ચોમાસાનું તીવ્ર દબાણ સક્રિય બનીને અસરો દર્શાવતું જોવા મળવાનું છે. જેમાં પણ જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર આવનાર મહિનાની 15 તારીખથી 20 તારીખની અંદર વાવણી લાયક સારા વરસાદની આગાહી પણ જૂન મહિનાની અંદર ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. અત્યારે જો લાઈવ સિસ્ટમની માહિતી મેળવીએ તો આવનારી 6 કલાકની અંદર ગુજરાત ઉપર ફરી એકવાર ભારે વરસાદનો માહોલ સક્રિય બનતો હોય તેવું હવામાન જોવા મળી રહ્યું છે. કયા કયા જિલ્લાની અંદર સિસ્ટમની અસરોને લઈને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે તેની તરફ નજર કરીએ તો આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી કચ્છના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ આજની રાત્રિ દરમિયાન જોવા મળવાના છે.
ઘોર અંધકારની વચ્ચે ગુજરાતમાં ભયંકર મેઘ તાંડવ સક્રિય બનતું હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવન ફૂંકાતો જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો, અરબ સાગરના દરિયામાંથી ઠંડા અને ભેજયુક્ત પવનની દિશાઓ બદલાઈને હાલ ગુજરાત તરફ આ પવનો આગળ વધતા જોવા મળી રહ્યા છે. બદલાઈ રહેલી પવનની તીવ્રતાને લઈને ગુજરાતમાં નવું માવઠાનું જોર અત્યારે સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની તીવ્ર અસરોને લઈને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર અત્યારે ભયંકર નવી નવી સિસ્ટમોની અસરોને લઈને હલચલ વધતી જોવા મળી રહી છે. આમ આવનારી કલાકોમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ તટીય વિસ્તારોની અંદર અને કચ્છના હવામાનમાં મોટા પલટાવ સાથે વરસાદનું ભયંકર જોર વધતું જોવા મળી શકે છે. જેમાં પણ જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે અસર અમરેલીના જિલ્લામાં, જૂનાગઢના જિલ્લાની અંદર, ગોંડલના વિસ્તારથી જસદણના પંથકો, ભાવનગરના તટીય વિસ્તારથી અલંગ, મહુવા, ઉના અને વેરાવળ, આમ સૌરાષ્ટ્રના આટલા વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન આકાશ પાતાળ એક થતા હોય તેવા દ્રશ્યો ફરી એકવાર ગુજરાતમાં જોવા મળવાના છે. તમે લાઈવ જોઈ શકો છો, આ સંપૂર્ણ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન સિસ્ટમનું ભારે દબાણ જોવા મળવાનું છે. જેમાં પણ સૌથી વધારે અમરેલીના જિલ્લાની અંદર બારેય મેઘ ખાંગા થતા હોય તેમ આજની રાત્રિ દરમિયાન રીતસરનું આભ ફાટતું અને વીજળીના ચમકારાની સાથે ભયંકર મેઘગર્જના સાથે અમરેલીના જિલ્લાની અંદર ભારે વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે જોર વધતું જોવા મળવાનું છે. મધ્યપ્રદેશના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમની ભયંકર હલચલો વધતી જોવા મળી રહી છે. નાસિકના પંથકથી લઈને અકોલાના વિસ્તારોની અંદર, સોલાપુરના વિસ્તારથી મુંબઈના વિસ્તારોમાંથી સિસ્ટમનું દબાણ અત્યારે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોમાં જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેની ગતિવિધિઓને લઈને વલસાડના જિલ્લાથી આહવાના પંથકોમાં, વ્યારાના વિસ્તારથી સુરતનો વિસ્તાર, નવસારી અને ડાંગના વિસ્તારોની અંદર, ભરૂચના ક્ષેત્રોથી રાજપીપળાનો વિસ્તાર, રાજુલાના પંથકથી લઈને નર્મદાના જિલ્લાની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ ઓચિંતાના પલટાવની સાથે તોફાની પવનોની તીવ્રતા અને અત્યારે ઘેરાઈ રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે આ સંપૂર્ણ વિસ્તારોમાં વરસાદનું ફરી એકવાર નવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે.
સાથે સાથે કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમના નવા રાઉન્ડને લઈને પણ ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આજથી લઈને હજી પણ ગુજરાતમાં આવનાર 3 દિવસની અંદર માવઠાનું જોર વધતું જોવા મળી શકે છે, જે બાદ ધીમે ધીમે ગરમીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. અને આજની રાત્રિ દરમિયાન મોરબીના ક્ષેત્રથી રાજકોટ, ચોટીલા, સાથે સાથે જામનગરના વિસ્તારથી લઈને સલાયાનો વિસ્તાર, ભાણવડના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં, પોરબંદરના તટીય વિસ્તારથી જૂનાગઢ, વેરાવળ, અમરેલીના આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર લાઈવ સિસ્ટમ થકી તમે જોઈ શકો છો કે સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. નવી નવી સ્ટ્રફ લાઇન અને સિસ્ટમના મજબૂત ઘેરાવા ગુજરાતમાંથી પસાર થતા હોવાને લઈને સતત હલચલો વચ્ચે ગુજરાતનું હવામાન આવનારી કલાકોમાં બદલાઈને ફરી એકવાર વરસાદ લાવવા માટે અંધકાર ફેલાવતું હોય તેમ કચ્છની અંદર પણ ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, માંડવી, નળિયાથી લઈને લખપતના વિસ્તારોની અંદર આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ફરી એકવાર માવઠારૂપી વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે. અને આજની રાત્રિથી લઈને આવનાર 2 દિવસની અંદર હજી પણ ગુજરાતમાં વાવાઝોડું, સાયક્લોનિક સિસ્ટમ અને ચોમાસાની પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાતના કયા કયા જિલ્લામાં આજે કેવું હવામાન જોવા મળવાનું છે, જેનું નકશાઓને લઈને સચોટ અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ, આજની રાત્રિ દરમિયાન બારી બારણા બંધ રાખજો. ભારતીય મોસમ વિભાગ દ્વારા આજના ગુજરાતના હવામાનને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતની અંદર છૂટા છવાયા સ્થળોની અંદર મધ્યમ મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. સાથે સાથે અનેક પંથકોની અંદર આજની રાત્રિ દરમિયાન 30થી લઈને 40 અને 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ દરમિયાન ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ જેવા ભયંકર પવનની તીવ્રતાની વચ્ચે આજની રાત્રિ દરમિયાન મેઘરાજા ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતા હોય તેવા ભારે વરસાદની ચેતવણી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર હજુ પણ આવનારી 14 તારીખ સુધીની અંદર હવામાનની અંદર સતત મોટા પલટાવ ગુજરાતમાં જોવા મળવાના છે, જેને લઈને કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં 14 તારીખ સુધીની અંદર છૂટા છવાયા સ્થળોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાત ઉપર સક્રિય બની રહેલા માવઠા રૂપી સિસ્ટમની તીવ્ર અસરોને લઈને માવઠાનું ભારે જોર ગુજરાતમાં ફરી એકવાર સક્રિય બનીને હાહાકાર મચાવતું જોવા મળવાનું છે. જેમાં જો ખાસ વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન અમરેલીનો જિલ્લો, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને રાજકોટના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાની રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અને સૌરાષ્ટ્રના આ તમામે તમામ પંથકોની અંદર વીજળીના કડાકાની સાથે ભયંકર મેઘગર્જના અને આંધી તુફાન જેવા પવનો ફૂંકાતા જોવા મળવાના છે. ફરી એકવાર જાણી લો દર્શક મિત્રો, રાજકોટનો જિલ્લો, અમરેલીના જિલ્લામાં, ગીર સોમનાથના જિલ્લાથી જૂનાગઢ અને પોરબંદરના વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. આ તમામ ક્ષેત્રોમાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગની આજની તાજી અને લેટેસ્ટ માહિતી અનુસાર દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પવનોની તીવ્રતાની અસરોને લઈને વધી રહેલા હલચલોના પગલે સંપૂર્ણ હવામાનની અંદર ઘોર અંધારપટ આજની રાત્રિ દરમિયાન છવાતો જોવા મળવાનો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ચોમાસાની હળવી શરૂઆતના ભાગરૂપે ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ સાથે નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતની અંદર 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની સાથે ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં રાત્રિ દરમિયાન મેઘગર્જના અને વીજળીના ચમકારા જોવા મળી શકે છે. જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહીની સાથે દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટના પંથકો, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરના વિસ્તારમાં ફરી એકવાર આભ ફાટતું હોય તેવા દ્રશ્યો સૌરાષ્ટ્રમાં જોવા મળવાના છે. અને આ સંપૂર્ણ વિસ્તારમાં કડાકા ભડાકા વચ્ચે મેઘરાજાનું તીવ્ર દબાણ સક્રિય બનીને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારે અત્યારે વરસાદ ઠાલવતા હોય તેમ સૌરાષ્ટ્રની અંદર આજની રાત્રિથી વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને તીવ્ર અસરોને લઈને કચ્છનું હવામાન પણ પલટાઈ રહેલું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોમાં હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. ભરૂચના વિસ્તારથી સુરત, નવસારી, વલસાડ, નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારની સાથે દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારની અંદર પણ અત્યારે હળવા વરસાદની શરૂઆત ધીમે ધીમે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહી છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના વિસ્તારમાં વધી રહેલા સિસ્ટમના ઘેરાવા અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને અહેમદાબાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા અને આણંદના જિલ્લાની અંદર પણ ઓચિંતાનો મોટો પલટાવ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે. રાજસ્થાનની સરહદને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના વિસ્તારો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરનું હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. આમ આજની રાત્રિ દરમિયાન ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભયંકર મેઘગર્જના થવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા રીતસરનું ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર સિસ્ટમની અસરોને લઈને કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમની ભયંકર અસરો જોવા મળવાની છે. જો કે અમુક વિસ્તારો જેમાં પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા અને અહેમદાબાદના વિસ્તારમાં આવતીકાલથી સિસ્ટમનું જોર નબળું પડતું જોવા મળી શકે છે. આમ આવનાર 2 દિવસની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં માવઠા સ્વરૂપે સિસ્ટમની અસરો જોવા મળવાની છે. જે બાદ 14 તારીખથી ગુજરાતમાં હળવો ઉઘાડ થતો જોવા મળી શકે છે અને ગરમીનું પ્રમાણ વધતું હોય તેમ રાજ્યની અંદર બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ અને અહેમદાબાદના વિસ્તારમાં 3 ડિગ્રીથી 5 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ગરમી અને તાપમાનનું જોર વધતું જોવા મળી શકે છે. આમ સંપૂર્ણ વિસ્તારમાં આવનારી 14 તારીખથી ગરમીનું પ્રમાણ વધતું જોવા મળશે, પરંતુ માવઠાનો ખતરો કચ્છના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, જામનગરના ક્ષેત્રો, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, વડોદરાથી છોટા ઉદયપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર 14 તારીખ દરમિયાન પણ હળવાથી ધીમા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજની રાત્રિ ગુજરાત માટે હજી પણ તોફાની પવનો, આંધી, તુફાન, વંટોળ અને માવઠા સ્વરૂપીય કમોસમી વરસાદનું તીવ્ર જોર વધતું હોય તેમ આજની રાત્રિ ગુજરાત માટે હજી પણ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે અને હજી પણ 2 દિવસ સુધી ગુજરાતમાં ઝરમર ઝરમર વરસાદ વરસતો જોવા મળી શકે છે.